અધવચ છોડી ગઈ, આઈ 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 મારે શિકોતર આઈ ગઈ. આઈ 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 મારે શિકોતર.
ઊભા રહો, પગ ધોઈ કરો તો.
Rahul.
તમે મારી સાથે
અવતાર લીધો મારી જુગજો પેલી જોગણી આવેરા વખતની આરતી ઉતરે. અને મારી પરમારોની વૈષ્ણવ દીવો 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 મારી કોયલા ડુંગરની હર્ષદ ભવાની, મારી નવઘણ દેવલ દેવ ખોડિયાર, મારી ઉગતાના રોબની આવેરા વખતની આરતી ઉતરે. અને મારી નોગોની મોન શિકોતર અને બાજી પરાની તમે મેળાની ટેકરી ગવડાઈ, મારી સૈજી દલાની સિકોતર આવેલા વખતની આરતી ઉતરે. અને મારો દીવો માતન વેરે ખોડિયાન, મારી ગંધારના પાઠાની મારી બોના શું બિલે શિકોતર આ મલેરિયા મહારાજ વેરાની આરતી ઉતરે. અને વ્યારા વાહદનો તમે આરો ગવડાયો ગવડાયો દેવન બદલ પરનો યારો ગવડાયો. મારી બાબા મલુની મહિને મહિને આવેરા વખતની આરતી ઉતરે. અને એક દાડો હમરા બારિયાનું તમે નોમ રાખ્યું, આવો મારી જબરીને જોરાવર મોહની આવું તો. એક દાડો કાળા પલાળાના મહોનમાં આપણે અવતાર લીધો. આવજે મારી મારી જબરીને જોરાવર મોહની આવું તો. અને કમરનું બાઠું.
ગવડાયું. અરે અરે તમે બાજી ભરું આમ ગવડાયું અને સૈજી દલાનું નામ રાખ્યું સિકોતર આવો. હવા વેતની પૂતળીનો તમે અવતાર લીધો અને મેનારી ટેકરી ગવડાઈ. અરે અરે તમે ચાર ગામનો શેમારો ગવડાયો અને બાજી પરું ગામ ગવડાયું. અરે અરે જંગલમાં તમે મંગલ બનાયું. આવો મારી મફત ગોઘોરની સિકોતર આવો. આવો આવો દીવો આવો આવો મારી વાવરી અરે અરે વાજણાવું તો અનો અરે વીરા બની વીરાનો અમલ બન્યો. અરે તમે પ્રથમ પૂરા ગવડાયું. અરે અરે મારી સદુના વટાની અરે અરે સિકોતર ખમા તને.
છે તારી
એ સભાના રોમ જે કહેવાય ભાઈ, હું વેડીભાઈ વહોયાની માતા જય મારા સિકોતરના ભગવાન જય કરે ભાઈ.
માં માં હાચું માં, હાચું માં, હાચું માં.
ભાઈનો બેઠા ઉઠ્યાનું આયા જણા ભાઈ પલ ના રાખો. મારું બાજીપરાના ટેકરાની માતાનું વેણ છે.
અનો ગોમલને તમે પાછે આયો. અરે અરે સૈજી દલાને તમે આપે મળ્યો. આવજે મારું હાજુ ન વાલપણ આવું તો અને મારી જોગી ભોગી મારા હવા હો દુનીના ઓ તપેશ્રી ડેરાયા, મારી નાગડો બાવાની સિકોતર આવું તો. અનો એક દાડો આપે તમે ચલમ પીવા માંડ્યો અને અમૃત મોની બોલવા માંડી. મારી જોગી ઓ બાવાની, અરે રે મારી પરિયજના ખારની સિકોતર આવું તો. હે ગોજો પીધો રે માય ગોજો પીધો, ગોજો પીધો રે માય ગોજો પીધો, પરિયજના ખારમાં ગોજો પીધો.
રે માય ગોજો પીધો, ગોજો પીધો રે માય ગોજો પીધો, સયજીદલાની માતે ગોજો પીધો.
ગોજો પીધો રે માય ગોજો પીધો, ગોજો પીધો રે માય ગોજો પીધો, એના રીતે કરીએ ગોજો પીધો.
ગોજો પીધો રે માય ગોજો પીધો, ગોજો પીધો રે માય ગોજો પીધો, ગાજીપુરની ટેકરીએ ગોજો પીધો.
ગોજો પીધો રે માય ગોજો પીધો, ગોજો પીધો રે માય ગોજો પીધો, મફત નવઘણની માએ ગોજો પીધો.
ગોજો પીધો રે માય ગોજો પીધો, ગોજો પીધો રે માય ગોજો પીધો, સૈજી જોગણીએ ગોજો પીધો.
ગોજો પીધો રે માય ગોજો પીધો, ગોજો પીધો રે માય ગોજો પીધો, પરિયેજના ખારમાં ગોજો પીધો.
ગોજો પીધો રે માય ગોજો પીધો, ગોજો પીધો રે માય ગોજો પીધો, પરિયજના ખારમાં ગોજો પીધો.
ગોરી બની રે માં ગેલી બની, ગોરી બની રે માં ગેલી બની, બાજી પરામ માએ ગોજો પીધો.
ગોળી બની રે માં ગેલી બની, ગોળી બની રે માં ગેલી બની, બાજી પુરમ માય ગોજો પીધો.
ગોજો પીધો રે માએ ગોજો પીધો, ગોજો પીધો રે માએ ગોજો પીધો, મફતની માતાએ ગોજો પીધો.
ગોજો પીધો રે માય ગોજો પીધો, ગોજો પીધો રે માએ ગોજો પીધો, મફતની માતાએ ગોજો પીધો.
જતારી માં.
સભાવાળો મજા બોલા
માં.
માં.
ભાઈ, એ આજનું ફૂલ જમે,
હા માં.
માં.
આજનો સમય જમે ભાઈ.
હાચું.
એક કણ વાપર્યો હોય કાછોડ
માં.
હા માં.
અને કદાચ એમ કાળું ભાઈ શાસ્ત્ર અંદર એ મારા વનવટીના ભગવાન છે.
હાચું માં.
માં. માં.
માં માં.
આ મેલડીના રોમ હસી રહ્યા હોય ઘણી સહેજી દલાની
માં.
માં.
માતા ધૂની રહી હોય કાછોડ અને બરોબર કહમાના કણભાના અને બાજીપરાના શમાળાની માતા બોલતી
માં માં માં.
માં.
હાચું હાચું માં.
હોય ભાઈ. અને બરોબર આપે કદાચ એના કણભાના શમાળે મફતની માતા ઉતરી હોય.
માં. હા માં.
આજનો રંગ રામય અમે જયદીપનો ભાવ છે ભાઈ, જયદીપ કારું એટલો કદાચ અમારે દેવને આપવાનો ભાઈ.
માં. હાચું હાચું માં.
સમય વગર કોઈ વાત બનતી નહીં
હા માં.
માં.
ભાઈ. જે જેને અમે દેવ મળીએ છે એમનું મન એમનું તન અમારા ભેગું પરવાઈ જાય છે ભાઈ.
હા માં. હા માં.
તો જરૂર સભા વચ્ચે દવાડકોનો ના થાય ઉભો રહે
હાચું માં. પણ માં તમે આવો ને આવો. અરે અરે માં આવો ને આવો. મારું મેનારી ટેકરીનો આવો. તારું ધરમ જગતું છે માં, તમે પ્રથમ પુરા ગવડાયો, પ્રથમ પુરાનો અમરિયો ટેકરો ગવડાયો, આનું તમે નોમ રાખ્યું. ઓ સિકોતર આવો આવો. પણ મારો નાભી કમરનો મારા નવમી નાભીના ઓ ડેરા આવો.
ભાઈ.
માં માં.
કાછોડ માજે તો હો કોઈ હાલે, બરોબર ને?
માં ખમા તને માં. હાચું માં. માં.
માગો તો હો કોઈ હાલે, પણ વગર માજુ ના આપો.
આલે. હાચું. માં માં તું આલુ.
હું તો મારું શહીદી દલાની માતાનું વેણ છે
બાપુ માં. માં. માં.
માં માં.
ભાઈ. કારેલી વાળા, મોસા રોડ વાળા કારું તમારે કશું માગવાની જરૂર છે નહીં. તમારે શું જોવે છે, અમારે શું આપવાનું છે, સમય તમારો મારો ભાવ ભેરો થઈ જશે ભાઈ, અને તમારો મારો આત્મવિશ્વાસ ભેરો થશે.
હા માં
એટલે આપણે હાલવા ના આવું ભાઈ તો હું રાવણના ઘડાની માતા નહીં લે.
મા મા ઓ માં તમે આવો ને મારો વિશ્વાસ જુગડું કોઈ દાડો વેર નહીં જાય, તારું આયલું નહીં જાય, અમારું ગયેલું નહીં જાય, મારું મેલી પછેડીનું પણ માં તમે આવો ને દરિયે હોતા લેનારી મારી લાલે ધરાની ઓ શિકોતર આવો. પણ મારું ખારા બેટોનું ધરમાવો, મારી સદુના વર્તાની શિકોતર આવો આવો. પણ મારો જમાનો ઓ ભગવાન આવો, મારી મફત ગોગોરી શિકોતર આવો આવો. પણ માં સંગ તોણ્યું શિકોતર જાજ પૂજ્યો ઝઘડું શાવણ્યાએ. અરે રે આવો ને માં તમે આવો આવો.
ભાઈ રણજીતભાઈ, પરવીન, જીકે, આ સભાએ બેઠા હોય ભાઈ હરેકની છે.
માં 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 તારી.
અને મારા શિકોતરના ભગવાન એવું કહે છે જયજી.
હા માં માં તમે આવો આવો ને આવો.
તમે એક દાડો મેનારીથી તમે રથડો જોડ્યો, તમે પ્રથમપુરા જેવું ગોગવડાયું. આવો મારી ભીખા ભુવાની ઓઢાલને તલવારાઓ, મારી સદુના વર્તાની શિકોતરાઓ આવો.
પરવી આ કણભા ગામની છે, આ ફળિયાની છે, આ ધણીએ પોટ ફૂલ મેલ્યો હોય એની છે.
મામા. હામા. હામા. હામા.
મા મા
ભાઈ
મા.
મા
કોનાનું થશે એવું તો મારથી કહેવાય એવું નહીં, પણ આ ફૂલ કાલ કર્મા છે, તમારી વાત નહીં કરમાવાય.
હામા.
અને અમે એ ખાતો મોટી ના આવે એની લેવું ભાઈ, તો હું પરિયતના ખાનની માતાની કાછો બરોબર કણભાના શેમાળામાં ધૂનતી હશું.
મા.
આ કણભાના શેમાળામાં ભાઈ એ ડેરે મેલડીને મળતી હશું. કદાચ એને બનેજડા જઈને પેલી મેલડીને મળતી હશે.
મા મા
હાચું માં.
કાછો
હામા.
મા
જંતરાઈ જઈને પેલી લાડુભાઈ ઝોપડીને મળતી હશે.
ખરું માં. હાચું.
કદાચ એને પેલા શેંજીના રોમ ચકાડતી હશે.
હામા.
મા
રાહે જઈને ભાઈ રોમેશ્વરીને મળતી હશે.
હામા.
અને બરોબર મળતી મળતી કદાચ એને ભાઈ દેવન બદલપણના હારે અને ધુવાડેના થળે કદાચ ડોહલીના રૂપમાં હું માતા પર ગઈ ભાઈ, એવો રંગ ના રાખવો.
હાચું માં. માં. મામા. હાચું.
મા
મારું જોગીની માતાનું વેન છે.
અરે રે આવો આવો ને આવો, અરે અરે મારો આવો, ડાબા હૃદયનો પડખો આવો, ગોગોરની સિકોતર આવો.
રેડિયો થઈ ગઈ.
મા
આવું તો એકલું જ કર્યું હો, બાકી બધો જે ભગવાન જ કરે.
હાચું.
ઉભા ઉભા કહું છું, મને મારી વાર્તા પેલા તો ખાલી ખાલી ભાષણ કરીને જતા રહેવાના, બે ગપ્પા મારવાના, તમે સાત તારીખે વોટ આલવાના, પછી નવ તારીખે તમે કોણ છો એની વોટ કરી.
ક્યાં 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 છે? હા,
એટલે વોટ પેન આલવાનું, વોટ આલવા જવાનું પણ વોટ પેન આલવાનું, ઓળખાણ પેન રાખવાનું, એ પાછી આપણું ઓળખાણ રાખે.
મા
હાચું માં.
પછી આજ મોડવો છૂટી ગયો, માતા કોણ ને મહાદેવ કોણ, તો કા ભાઈ નહીં મળતી.
હા, બરોબર માં. હાચું.
અમે દેવ એવું નહીં કહેતો ચોવીસ કલાક અગરબત્તીઓ કરો, પણ મનનો દીપ પ્રગટાવો.
હા માં.
આત્મવિશ્વાસ ધરાવો કાછો.
હા માં, ખમા તને.
ખાલી બે ટાઈમ અમારું નામ લેશો તો બહુ થઈ ગયું.
સાચું માં.
આખો દાડો રોમ રોમ કરે પાર આવવાનો નહીં.
નહીં. માં.
એટલે કમાવાના સમયે કમાવાનું, ટાઈમ લઈને મને યાદ કરવાની.
માં માં. સાચું. માં.
અને કંઈક અચાનક એવી જરૂર પડી જાય કે હવે કોઈ આડો નહીં રહ્યો, બરોબર?
હા માં. છે તારી.
આ કણભાની મેલડી હોમી નજર મોજે
બાપુ. માં.
માં.
જો બરોબર તારા જમાનામાં બાજીપાડા ડાલીની માતા બોલતી હશે
હા માં.
બાપો.
કા ભાઈ જયજી, અને મને બાજીપરું મેનાહરી ઢેકડી વાળી લાગી છે. બાજીપરાના ભય હે ઝાલા મકવાના વાળા લાગ્યા છે, વિહોતર નાથ વાળી લાગી
માં માં.
હા માં.
સ્વભાવવાળો તો પાછો
માં.
મા માં.
આજે કણભામાં રંગ ના રાખો અને એ બરોબર હત્યા દાડા બને.
સાચું માં. હા માં.
એટલે કદાચ મારી ભૂલ તો કહી જી, એની કોઈ વાત કાપતી નહીં.
સાચું. હા માં.
અને જયજી હત્યારી દાડા બને, જેટલો ખર્ચો થાય એના ચાર ગણો હિસાબ મારવા ના બેહો. તો મફત ગોગોની માતાની ભાઈ
માં.
માં.
આવું કમલના પોચે વાઘના રબારીઓની માતા બોલું છું.
માં.
સ્વભાવવાળો
અરે રે આવજે મારા વાલેશ્રી મેરાયા, મારું સંતનું શેણાયું બાજુ આવું તો.
ગોજો છળ્યો હોય તો આટલામાં ચોક ઓટો મારી
માં.
હા માં.
કોકનું બહેનું ઉગાડી ના જવું તું માતા.
હા માં. ખરું.
માં.
કાછો આટલામાં ચોકે જ ઓટો મારી આ સભાની મય એ સભા બાય પણ કોકનું બહેનું બંધ છે ઉગાડી ના જવું તું માતા.
માં. હા માં. માં.
પણ ભાઈ તમારું ગોમ કયું?
કણભા.
અહીંના જ છો?
અહીંના જ છે. અહીંના.
શું કહો છો?
મારી માં દુઃખી છે અત્યારે અત્યારે એની તકલીફ શું છે એમ?
તકલીફ મેલડી, તકલીફ ઝોપડી.
માં.
કમ દુઃખી કરે છે એનું કંઈ કારણ બતાવો.
એ મટાડ્યા પછી કહું.
માં.
મટાડ્યા પેલો મને મોટલીઓ વાળતો આવડતું નહીં ભાઈ.
સાચું માં, બરોબર. માં.
આ આ ધાબુ થઈ ગયું છે ભાઈ, પથ્થર નાખવાના બાકી છે.
હા માં.
એટલે કાભેનમાં શું કહેવાનું એ કહેવાનું. કેદાર આ ચાર ઘરનું કુટુંબ કોનું?
ચાર ઘરનું કુટુંબ.
ચાર ઘરનું કુટુંબ.
હમ. હા માં.
માં.
ખરું માં.
આ મેલડી દબાઈ રહી હતી. પેલા હવે કોઈક ભગતે ના કહ્યું ભૂવો કરવાનો, ભૂવો કરવા તો બધાને ભેગું થવું પડે અને એનો પ્રોગ્રામ સ્પેશિયલ રાખવો પડે. આ તો મોડવો છે.
હા માં.
એટલે તો પૂછવાનું.
રમીલા બોન સારું થઈ જાય.
અને આવો આવો માં તમે આવો, મારી લાલે જના ધરાની દેવાઓ, માં તમે વેની ભાઈ હોયાનું નામ રાખ્યું રહ્યો. અને મારી મફા ઓ ઘોઘોરની સેવતારાવો, અરે રે મારા વાર જોયા ડેરા ખમાતને. અને ઓ માયાવો વનગોમ પોંદળ ગવડાયું, વનગોમ પોંદળ નો તમે ઝંડો ગવડાયો. અરે રે વનને આગવે અવતાર લીધો. ચાર ગોમનો તમે શેમાડો ગવડાયો. અરે રે મારું મેનારી ટેકરીનું ધરમ આવું તો. જેને જેને તને ઓળખી માં, એની પેઢી મેં હોનાના મોરચી રહ્યા. આવો મારા ફૂલના મહેકતાવો ડમરા બોલો ને. અરે રે સિકોતર આવું તો. હે સીતારી તલવાર આવો નિરાયાવો અરે અરે ઉતારજે વાદળીનો છોયો આવું તો.